નાગજી ભૂરા પટેલ નરેશ લોહગા
હાચો.
અલ્લા શેરપુરાના મિસ્ત્રીયા ગોડા દેરો ધોળવા આવો મલખો ખુશ ન થાય તો
એક
ગાદી પગાલવો મારો ધોળ લાગે. પણ યાર બારીઓ એક દાડો તમારા દુઃખમાં હું મળ્યું ભાઈ નાઈ નકે તમે એમ કહેતા કે આપણે ઘરતી ને ઘરતી પૂરીએ તો ખોટી વાત હે ભાઈ.
હાચો.
પણ એક દાડો બીજા છે મારાથી વેડો જોડી લે આવેલી છું. એક દાડો ગોમલે ગુદરે પૂછતી પૂછતી લઈ ના ઘેર આવીશું લ્યા. તમને કોઈ એમ કહેતો કે સધી આપણા ઘરની તો મો ડેઢાની માતા ના પાડું કે તમારા ઘરની હું ભાળતી નથી ભાઈ.
હાચો હાચો માળી હાચો.
ભાઈ
એ માં તું કે માં
એક દાડો તમારા વખામ જેકદી હું વેરડો જોડીને ભાઈ આવેલી.
ભાઈ ભાઈ
હાચો માળી.
એટલે જો નાઈયા આ તમારો પોલ વેરો તમે આ વાય કાલી ભુવા તો ઘણાય ધોણ્યા અને ખમાન મજા કીધા, પણ મને એટલું હુઈ દીધું તમને કઈ હેજી ભાઈ.
હા માળી.
એટલે ભાઈ મારા ભુવાના આશીર્વાદના લીધે ધોણી હો ભાઈ. આ બધા ભુવા રાવી છે ને એને કીધું છે કે 5 મિનિટ ધોણ કર હું હાસી થઈને ધોણી હું.
હા માં.
એટલે ભાઈ મારા બધા ભુવાના આશીર્વાદ હોય હું સદી ઓકરા બાકી રાખું. હા એ અલ્યા લય છે અપિયો લીધો અલ્યા શું હોય તો હા પાડો મારામાં કહેવાની તાકાત છે લ્યા. ભૂરા કહેવાની તાકાત એટલે આવ્યું ભાઈ. એવું નથી કે ઘેર જઈને પછી કેવું પૂછવું, ધોળવા બેહું એટલે સોપડા લઈને બેહું ભાઈ. કે જેના ઘરના દૂધ પીતા નથી, જેના ઘરના મોઢા ભાળતા નથી લ્યા. આ નાઈ આ રોહો આમાં રોહો એમ મારો પડ્યો ભાઈ.
હાચો હાચો.
તો ભાઈ બાપુ તમારા બધા ભુવાના આશીર્વાદના લીધે વિષ્ણુ કે કોઈ
માં માં
એ નરેશ
લઉં
હાથા હાથા કીધા, ખૂબ હાથા હાથા કીધા. હું તો કહું
નૈયા ડોક્ટર ચેનલ તો હગરતો અલ્લાહ બાપ જો અમદાવાદ થી તૈયાર થઈ લઈશું લ્યા. ભાઈ મો તો વેળાએ લવોળની માતા છું. બાપુ એક એવું થાય કે ભૂવો ગાડી ધોળવાનું હેરતો લગાડવા હારું કહેતો હોય. ભાઈ બાપુ શૂટિંગ ઉતરતો હોય એટલે ભૂવો ખાલી મોટો થવા હારું કહેતો હોય, પણ હું લવોળની માતા મોટી થવા હારું ને દુઃખ ભાળી કહેવા આવ્યું. ભાઈ કોઈ એમ કહેતો હોય કે સ્ટુડિયો શૂટિંગ ઉતરે હું મોટી થઈ જાઉં, એ બાપુ કહેવા નહીં આવી. પણ હું એટલું જ કહેવા આવ્યું કે હું દુખિયાનો ભાળીજી એટલે જ કહેવા આવ્યું. ભાઈ
મા મા.
એ નરેશ દેરો વળ્યો.